તો ગાઈસ, બધો ઘણો બધો કે કે કરતો હતો આપણે સબસ્ક્રાઈબર કે ભાઈ, તમારી ફેમિલીનો અપડેટ આલો કે હું થયું, બધાની તબિયત કેવી છે. તો અત્યારે તો બધાની તબિયત સારી જ છે. ફોલોવર્સ એમને તો ખબર જ હશે તમારી ફેમિલીમાં હું મોટી દુર્ઘટના થઈ હતી. તો એના લગભગ આજે 16 દિવસ થયા. તો પ્રાર્થના કરીએ આપણે કે એમની આત્માનું શાંતિ મળે, કારણ કે આપણે કોઈ ધાર્યું નહોતું, કદી કોઈ મનમાં વિચાર્યું ના હોય એવી ઘટના બની જાય અમારી ફેમિલી હંગાત. 29 તારીખે લગભગ રાતે 10 વાગે એવા નીકળેલા એ. 30 તારીખે સવારે તો એમને ખીચડીને એવું બનાવ્યું હતું. એ લાઈવ થયા હતા ઇન્સ્ટાગ્રામમાં પાછા.
એથી અડધો કલાક આગળ ગયા તો
દિલ્હીથી લગભગ 100 કિલોમીટર જેવું દૂર છે મુઝફ્ફરનગર.
મુઝફ્ફરનગર.
સીટ બેલ્ટ બાંધી હતી ને બધી એરબેગ ફાટી જઈ હતી.
તો ભાઈ, ચારે ચાર જીવતા હતા.
હા,
એની પાછળ જો ગાડી હતી, ગાડીની બાજુ પોણી હતું અને પોણી પાછળ હતા ને એ બે જણના હાથ દેખાય છે, કમ્પ્લીટ હલતા બતાવે છે.
હા, એટલે
સારવાર અડધી કલાક 2 કલાક જેવું લેટ પડી ગયા ને.
તાત્કાલિક સારવાર ના મળી.
તો ગાઈસ, અમે લોધરા નાસ્તો વાસ્તો કર્યો ને તો તમે વિડીયો જોયો હશે. એ નાસ્તો કરીને થોડા આગળ નીકળ્યા ને ભાઈબંધનો ફોન આવ્યો કે તારા જીજાજીને એક્સિડન્ટ થયું. એટલે મને તો મને ના આવ્યું પેલા
હા, એટલે એને તો એમ કીધું કે ખાલી એક્સિડન્ટ થયું છે, વધારે વાગ્યું નથી.
એક્સિડન્ટ જ, પણ વધારે વાગ્યું નહીં, હાથ ફ્રેક્ચર થયો છે.
એટલે કે ખોટું પેલા ટેન્શન ના લે, એટલે એમને કશું કીધું ના, એમને ખબર જ હતી બધી.
એમને ખબર હતી પણ અમને કીધું નહીં. એટલે અમ પ્લેટ ઉપર પહોંચ્યા અને પછી બે ત્રણ જગ્યાએ ફોન કર્યા.
પેથાપુર પહોંચ્યા ને પછી આપણે પેલા
સમાચાર ને આ તો બહુ ફ્રોડ થઈ છે ને એ બધા કોલ નહીં આવતા, જે આવું થયું આવું થયું. એટલે અમને એવું લાગ્યું કદાચ આવું થયું હશે એમ ફ્રોડ જેવું. મને તો વિશ્વાસ નતો આવતો. તે થાપા પ્લેટ ઉપર પહોંચ્યા તો કરણ કુમાર નંબર ઉપર ફોન કર્યો, યુપી પોલીસમાં ઉઠાયો.
હા
એમને ઉઠાઈ અને તરત જ મને તો એમ કીધું કે आ केदारनाथ गए थे घूमने के लिए, 4 लोग एक्सपायर हो गए और जिगर जिंदा है, सीरियस है, એવું હિન્દીમાં બોલ્યા.
હા,
તો મને તો વિશ્વાસ નતો આવતો.
પછી પપ્પાને ફોન કર્યો કે
પછી પપ્પાને ફોન કર્યો તો પપ્પાને એમ કીધું કે કોઈ કહેતા નહીં, હાચા સમાચાર હોય ખોટા હોય, જેમ કે મને વિશ્વાસ નતો આવતો.
હા,
મેં કીધું કાજલના ઘરે નહીં જો 8 વાગ્યાની આસપાસ અમે ખબર પડી હતી. અમે કાજલના ઘરે ગયા ને ત્યાં સુધી વચ્ચે પા ફોટા આવી ગયા. અમે ભાઈ બહેને મોકલી પછી આમાં તો રવરાય નહીં, રોવાઈ ગયું. પણ
કાજલના ઘેર છે ને એટલે પેલા એમ કીધું કે ભાઈ, તમને ખબર પડી જશે પણ તઈ કોઈને કહેતા નહીં, કે કાજલનું ના કહેતા કે કોઈ બૈરાને કહેતા નહીં.
કોઈ કહેતા નહીં, કોઈ નહીં. એક રાત ને એક દિવસ સુધી કાજલના ખંભે ઉભા રહ્યા અને કીધું નહીં કે આવું થયું.
બધા બધા એમ કીધું હતું કે ભાઈ, કાજલ અત્યારે કશું થયું નહીં, ખાલી દવાખાને ખાલી દાખલ જ છે.
એક્સિડન્ટ હતું, ફ્રેક્ચર છે કાજલને.
હવે કાજલને આપણને ખબર હોય કે ભાઈ આવું થયું છે અને કાજલ આગળ એમનેમ જઈને ઉભા રહેવાનું થાય, પેલા કે બોલતા નહીં, કશું કહેતા નહીં,
ખબર હોય આપણને આવું થયું છે અને કાજલને બે દિવસ સુધી આમ જો પ્લેનમાં લાવવાના હતા રિટર્નમાં તો પોસ્ટમોર્ટમ રિપોર્ટ નતો આવ્યો. 40 કલાક જેવું થાય એટલે પછી 3 દિવસ સુધી પછી એમ્બ્યુલન્સ થ્રુ લાયા.
એટલે 3 દાડા જેવું થઈ જાય. કાજલનું તો જાણ ખબર પડી બીજા દાડા સવારે પપ્પાને આયા મળવા, એના પહેલા પહેલા જ કોકને કહી દીધેલું.
હા.